ગાઈસ, આપણો દસ દીનો પગાર આવે ગો એટલે ગણી નાખીએ રૂપિયા અર્જનભાઈ આપ્યા. રિક્ષાનું ઠાઠું થઈ ગયું નવું, સેકન્ડમાં અડધા આપે કરાવે નાખ્યું. એ મને વાત કરતા હતા કે હું કે પેલા હે ને ગરીમાં કામ કરતો ને એ છે ને હાથી ને ચાર ચાર જણા સાહ્યું કરે, એક ચાર નેતરા એક રવાઈમાં નાખે, તાર તા ઈ ગોરી સાહેબ ફરે. રામ રામ દાયરા, કે દાયરા બધું મજામાં? અમે એકદમ મજામાં છે. કાલે સડાયો બાટલો, ખરેખર તાવ થોડો થોડો આવ્યો હતો, બહુ તો કંઈ નહોતું. તો આજ બહુ મેળી ને છે, પણ હું આને જ કામ કરવાનું.
હા, જોવા જા.
જો વાલીમાં હે ને રોટલી બનાવે ઉની ઉની, ખોબો એક દવા આપી તો ટાણે આગળ ખાય ને દવા પીવાની છે. નાથો આપો છો બેરલ ભરે, અટાણમાં નાથો આપો લગભગ બેરલ ભરેલી છે. બાબા મણી હુંયા ને જ ભરવા લાગા બેરલ. આમાં હે ને ઓલો ગરણો ન હાલે, આમાં બેસતો નતો. ત્યાં ઓલો પાણી ગાળવાનો ગરણો હતો, પાણી ગાળવાનું કામ આપણે નાખવાનો ડીઝલમાં હોય ને એ ગરણો નાખે. બે બેરલ આ ભરવાના છે ને બે બેરલ ઓલાના ભરવાના છે. ને ભીહું તો નીણ પૂરો ખાય બધી. તો હાલો રોટલી સડાઈ ગઈ હોય ને તો ખાઈ લઈએ, ખાઈને પછી દવા પીએ. ખોબો એક દવા આટલી બધી
કામ કરો? હોતી હે. કામ ગો કરો?
કામ કરે હિના
ઉઠ્યું, ઉઠો ઉઠો, બપોર આવ્યો.
એને ઓલી કરે જર્સીને પાસે ખીલે. ગાઈસ છે ને એક ઘણા દી થઈ ગયા કોમેન્ટ હતી જર્સી વાસળી પાસે દોર્યો ખીલો ઘણોય છે કહું કોમેન્ટ કેદુક નહીં છે, પણ બહુ ઓહાણી ને પણ હું આગળ છે ને સાહેબનું બોકરું લઈને આવતો હતો ને તો ઓહાડે હું કે ઈજી ભાઈની કોમેન્ટ કરી હતી ને કે અમારે એક પાડીની એમ બહુ સાહેબ પીવડાવતી ને તેણી આહ દેખાડતી હતી ગરમી, તે એ દેખાડવાને એને સાહેબને કાંઈ નહીં દેખાડતી. ના ના ભાઈ, એ કંઈ તમારો વેમ છે. આ અમિતા જો કે પાડીઓને છૂટ સાહેબ પીવડાવીએ. જો આ બોકરું ભર્યું આખું સાહેબનું ભર્યું ને નીકળ્યું રાબડું છે. જો આ પાડી આવી કવરાવે હું તો આની ધોકાવે જ નાખા. આ હતકમાં પાણી કરે ને જો ઘુમરા લેવરાવે હતકમાં. એટલે તમને ખબર હોય તો અમારે ઘેર લીલો બાપો આવે, હજી કોરીનો આતો છે ને, અમારે ઘેર રોકાય પંદર દી રોકાય, મહિનો દી રોકાય. એ મને વાત કરતા હતા કે હું કે પેલા હે ને ગરીમાં કામ કરતો ને એ છે ને હાથીને રહેતા અહીં જગ્યા ઉધડીને એવું ઘણું રાખતા. એ કે હું ગરીમાં રહેતો ને તે ગરીવાળા હે કે એ બધા કે અવેડા ભરે સાહેબ ના કે તે દુકાન આજથી ઘણું પહેલાં ટાઈમમાં ને ચાર ચાર જણા સાહેબ કરે, એક ચાર નેતરા એક રવાઈમાં નાખે તાર એ ગોરીને સાહેબ ફરે. એટલે કે કુંડા આપણે આપણે આવી કુંડી છે ને ના ગરીમાં આવ્યું બેરલના ને ઘણો એવી એવી રીતથી કુંડિયું હોય. એ કે કુંડિયું સાહેબનું ભરે. તો જો એણી બિહન કંઈ ન થતું હોય તો આપણી બિહન તો કંઈ ન થાય. અમે તો સાહેબ પીવડાવીએ, અમારે તો એવો કોઈ કોઈ પ્રશ્ન થયો જ નથી. થાય ખરો પણ એ સાહેબને લીધે ન થાય, ગમે કોઈક પણ બીજો એનો રીઝન બીજું હોય. આગળ જોઈજો મઘુડી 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 મઘુડીને સાહેબનું બોગરો ઠલવે ને આને નીણ નાખવા દીજો
કામ નહીં નાખે.
ખડ.
તે નહીં નાખે દે એક દી.
હમ હા મોકરે કે મઘુડી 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 આગળ સાહેબ પીવા હાટુ છે ને ગાંડી થાય.
સા કરે ને આવી દૂધ પીએ લે સા પીએ. અલે આની મોકરી કરવી ભાઈ.
ના ના એને લાય હું કરલા ના એ હાથમાં નહીં રહી.
આગળ હે ના તો બાજુ થઈ જાય સાય પીએ. એક ભાઈની કોમેન્ટ હતી, એક બે ભાઈની કોમેન્ટ છે કે ખારિયું દૂધણીયું ભીહું નખાય. ભાઈ નખાય જ ને, થોડોક અમારા લીલાડો ખાતા હોય ને એટલે દૂધમાં કાપ પડે. આગળ ઘેડ વિસ્તાર છે ને એમાં જો નીકળી હુકી સાર ને અટાણે નીકળ્યું ખારિયું, એટલે ના છે ને એને કામ પહેલેથી ટેવ જ હોય કે ખારિયું ને સાર જ હોય, ઓરિયા તો થાય તાર હોય ને સુમાહામાં <coughs> ના સખડું થાય તાર હોય, ત્યાં સુધી તો બીજું કંઈ હોય નહીં. એટલે ખારિયા ખાવાની ઘેડવાળી ભીહું ટેવ હોય, એટલે હાટ ઘેડની ભીહું ફેટી એટલે આવે નવ દહ નવ દહ. અરે મારા મામાનું ગામ છે ને મ્યારી, એની ડેરી બાર બાર તેર તેર ફેટ આવે ને અમારે આ લીલું ને લીલું ખાય સાડા સો ફેટ, સાડા સો ને સાત. એમાં મારે તો હમણાં હાવ સો ને સાડા સો જ આવે. તાતા વેજીટેબલ ઘી એમ ચાલુ કરીએ થોડુંક કીપ વધે, એટલે આપણે હું ખારીયું ચાલુ કરતા ને એટલે ફેટ આફાડા વધે જાય, દૂધ ઘટે જાય. દૂધ અટાણે મારે શિયાર ભીહોનું ઓલી બે પારેટીઓ ખડેલી ગાભણીઓ છે બે બે મહિનાની, બે તાજી થઈને પચીસ લીટર દૂધ થઈ જાય એક ટાણાનું ખાલી ભીહોનું જ. એટલે ખારીયું છે ને નખાય, અમે હું એ હાટું જ નથી નાખતો, નકર ખારીયું ન ખાય. ખારી છે કંઈ બહુ ઝાઝો ફેર ન પડે, દૂધમાં વધારો ન થાય પણ ફેટમાં વધારો થાય. ખારીયું ન ખાય, કંઈ નુકસાનકારક નથી ખારીયું ન ખાય ખારીયું. આ તડીકા પડે ને એ હાટું છે ને નેદવાનું પડ્યું, નેદવાય તડીકાનો આવતો ને તમ હમણાં. આમાં કાંઈક મધ હતું, એવડું પોળું હતું, દેખાતું ને. આજે ફેર છે ને ખડને પાકવા દીધું, કે આપણા પાસે મશીન છે મોટા પપ્પાનું મશીન છે, એટલે કાં પાકલ ખડ હોય ને તો ખમે ને પાકલ ખડ છે એ ગણ કરે થોડુંક. આવું હાવ કૂણું કૂણું વાટલી ને તો કંઈ ખમે પણ ન ને એ બહુ કંઈ ગણ પણ ન કરે. આમાં મધનું પોળું હતું એવડું, પછી મને કંઈ જડતું નથી, ઉડેગું લાગે. ન કહે ને રાતે દી આથમે ને આપણે નીણ નાખવા આવીએ ને દસ વાગે તાર આપણી રાડું કાપે નાખીએ તો રાતે મધ ઉડે ન, એટલે ઉડે ન ને તારે આપણે કાપે ને કિનાલમાં નાખી આવીએ એટલે તો ઉપાધિ નહીં, કવડ જ ખાઈ જાય બાપુ, હોશે જઈએ. ગાય દેવડેથી મહેમાન આવ્યા, મારા બાપાનો મોહિયા નહીં એના છોકરા એ આવ્યો તો દાડે ગામમાં પગી લાગવા જવાનું છે. જો આ મહેમાન, હાલો હાકર લેવાની હે ને, લાઈ વાકે લાગતો લે લે.
હું બંધ કરી દે.
ગાઈસ આપણે રિક્ષાનું ઠાઠું થઈ ગયું નવું, સેકન્ડમાં અડધા આપે કરાવે નાખ્યું, પેટીયું બેટીયું રેડી થઈ ગયું. ઓલ્યું હાવ હળે ગયું હતું ઠાઠું. ટીકડી ટી કરી લેવી નવી પાછી.
ઓલામાં કાં ખાણ કે કઈ રહેતું જ ન, ઘેર માન પૂગતા ખાણ ભરાઈને આવીએ ને તો. તો આમાં છે ને થોડુંક રિપેરિંગ હશે કરવાની છે, અડધા પર કરી છે ને કાં કરાવી છે એટલે રેડી. રિક્ષા આપણી થઈ ગઈ નવી. ગાઈઝ, આપણો દસ દીનો પગાર આવે ગો એટલે ગણીએ નાખીએ રૂપિયા અર્જનભાઈ આપ્યા. ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ છપ્પન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ એકત્રીસ હજાર પાંચસો ને દસ છે ને એ વધારે છે. રેડી. એકત્રીસ હજાર અઠવાડિયે આવ્યું. આજુ ફરે આજુ ફરે થોડોક ફેટમાં કાપ પડ્યો એટલે થોડોક રૂપિયામાં કાપ પડે, પણ એ વેજીટેબલ ચાલુ કર્યું ને લગભગ નહીં વાંધો આવે, ફેટ રેગ્યુલર થઈ જાય.